Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, good morning. Guys, હું અત્યારે કોઈ બીજા લોકેશન પર વ્લોગ સ્ટાર્ટ કરું છું અને સવાર છે અત્યારે, હા, 9:30 વાગી રહ્યા છે. પપ્પાએ કીધું કે આખી રાત વરસાદ પડતો હતો અને વરસાદની હાલત જુઓ ખાલી, કેટલું પાણી ભરાઈ ગયું છે. વેટ, હા, બ્લર થઈ ગયું હતું. લાઈક ઝૂમ કરું હું ગાઈઝ. સી, ત્યાં સામે રોડ ક્રોસ કરે છે બધા, એ જુઓ ખાલી, જુઓ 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 ગાઈઝ, લિટરલી બધે પાણી એટલું ભરાઈ ગયું છે અને અહીંયા તલાવ છે એટલે વધારે જ ભરાઈ જાય. Like literally guys, so much water. કોઈ આવે છે શું? તો દેખાડીએ. ના ના, નહીં, કોઈ નહીં. <gasps> આવે છે, આવે છે. જો જો ગાઈઝ, કાર ગઈ. ઓ my gosh. સો ચલો ચલો, ઠંડી લાગે છે ને એમ પણ મેં ચડ્ડો પહેર્યો છે એટલે ફટાફટ ઘરે જઈએ અને પપ્પાના રિએક્શન લઈએ. હાય પપ્પા, good morning.
Good morning.
સો મેં પપ્પાને ક્લિપ બતાવી. પપ્પા, ક્લિપ જોઈને કેવું લાગ્યું? કેટલું પાણી છે હે?
આઠમ ફેલ થઈ ગઈ.
ઓ my God.
કારણ કે આખું તળાવ ભરાઈ ગયું છે, રોડની પેલી બાજુ પણ પાણી છે, અહીંયા પણ. અને દુકાન આમ તમે જે પાણી જોયું ને એનાથી આમ જાઓ ને તો અમારી દુકાન આવે, ત્યાં પણ બહુ જ પાણી હશે. તો હવે શું કરીશું એ જ નહીં ખબર પડતી, કારણ કે પૂર્વ પ્રાચીને એક ટ્રીટમેન્ટ કરાવવા પણ જવાનું હતું ત્યાં આપણે મેઘના બ્યુટી કેરમાં, હાઇડ્રા ક્લિનિક જે પાર્ટ ટુ, કારણ કે અમને પહેલી વખત કરાયું 20 દિવસ પહેલા તો 100% રિઝલ્ટ મળ્યું. કે અમને એવું લાગ્યું કે નહીં, રિયલીમાં ટ્રસ્ટેબલ છે. અને તમારે પણ જવું હોય ને તો ડિટેલ છે ને નીચે ડિસ્ક્રિપ્શનમાં હું આપી જ દઈશ. ત્યાં પણ જવાનું છે, પછી અમારા પૂર્વ પ્રાચીના નાનીના ઘરે પણ જવાનું છે, મારે શોપ પર જવાનું છે, ઘણું બધું કામ છે. પણ હારું કઈ રીતે હવે વિચારો કે મારા ઘરની આજુબાજુ છે ને, અમે ટાપુની વચ્ચે રહેતા ને આજુબાજુ પાણી એવું થઈ ગયું છે, સીન સપાટા થયા છે. પ્રાચી, શું કરીશું બેટા હવે?
શું કરીશું? કઈ નહીં. પ્રાચી અત્યારે ઉઠી છે.
કાર લઈને જઈશું.
હા, કાર. પપ્પા, કાર.
मैं हूं ना, किसका है ये इनको
इंतजार मैं हूं ना.
Stay tune. હવે જોઈએ શું શું કરીએ આગળ.
રાઈટ. સો ગાઈઝ, અમે બેસી ગયા છે કારમાં અને હા, અમે ખાલી નાનીના ઘરે જ જઈએ છીએ, બટ સ્ટીલ ઇન કાર, કારણ કે ગાઈઝ જુઓ, તમે આગળ જુઓ.
મેં સવારે જે તમને
બાદલ બરસા બીચોલી સાવન મેં પાણી. ભાઈ ભાઈ ભાઈ, ભાઈ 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 ભાઈ.
પૂર્વા, આ ફોન લઈને દેખાડ ને.
કાર જાય તો જાય.
જય શ્રી રામ.
જો આપણું તલાવડું જો.
ઓ my God.
એટલે જ પાણી આવ્યું છે.
ઓ my God.
ત્યાં દાદા જો એક.
જય શ્રી રામ. ઓ my gosh.
આ દાદા કેટલા પાવરફુલ કહેવાય.
શું પછી છોકરો તણે.
જો એ હિલોળા જો લે.
વાહ વાહ વાહ.
જો આપણી લીધે જો, આપણે કાર લાવીને લીધે જો.
ઓ my God, મોજા આવી રહ્યા છે.
પાછળ બધા પાછળ શું હાલત થઈ.
મોજા આવી રહ્યા છે પાછળ માણસો.
જો આગળ જો.
My God.
ઓછું છે, પાછળ તો જુઓ.
બધા જુઓ તો ખરા, ક્યાં પાર્ક કરે છે કાર.
તોય દુનિયા નહીં રોકતી.
ના જ રોકે ને, હવે શું કરે બધા?
પોતપોતાના કામ પર તો લાગી ગયા બધા.
Right, like look at it guys, હવે રહી અમારી શોપ અને શોપ પર તો વાવ, શું પાણી છે. મમ્મી ત્યાં જ છે. સો ગાઈઝ, અત્યારે પપ્પા પાણીમાં નીકળી રહ્યા છે. મેં ના પાડી પપ્પાને, નવું પેન્ટ પહેર્યું છે તો પણ. બાય.
આ બાજુ, પેલી બાજુ મમ્મી આવી.
આ બાજુ મમ્મી છે બિચારી. આ શું કરો છો તમે લોકો? ના જાઓ ને પણ.
અરે મારે મારી દુકાને કામ છે.
આવા પાણીમાં કોણ આવશે દુકાનમાં? હે પૂર્વ, આવા પાણીમાં કોણ આવવાનું? આ દરવાજો ખોલ મમ્મી માટે. ના, સોરી, પાણી અંદર આવી જશે. ગાઈસ, પાણી અહીંયા સુધી છે. મમ્મી કહે છે ને દરવાજો ખોલવાનો હોય ને તો. સ્ટે ટ્યુન ગાઈસ, પછી મળીએ. So guys, Riva is almost ready and she is looking damn cute. I love her. Guys, રીવાએ પહેલી વાર આટલો મેકઅપ કર્યો છે, બાકી એ નહીં કરતી ક્યારેય તે, અને અમે જ નહીં કરવા દેતા કારણ કે it's not good for health, but આજે હવે ચાલી જાય.
હા હા, કરે પણ. હા, અને અત્યારે જુઓ તો પણ આંખો બંધ ક્યારે કરું?
રાઈટ?
આમ કરે.
સો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે અને રીવા પપ્પા જોડે છે એના, અને અહીંયા પપ્પા આવી ગયા છે, જમે છે. અને જમવામાં છે બટેકાનું શાક, મીન્સ સૂકી ભાજી, દેન ભરેલા ભીંડા, પાપડ, રોટી અને દાલ અને ભાત બી છે. રાઈટ, આઈએ. હાય રીવા, રીવા આવી ગઈ. હે હમણાં પ્રાચીન, પ્રાચીન કેવું કરે ભૂત. તો ગાઈઝ, ચલો અમે જમી લઈએ અને પછી મળીએ. યસ.
સો ગાઈઝ, અમારે 20 દિવસ પછી અહીંયા આવવાનું હતું તો હું આવી ગઈ છું.
ક્યાં આવ્યા છે એ તો જણાવી દે પહેલાં.
હા,
શું?
મેઘા બ્યુટી કેર અને એકચ્યુઅલીમાં ફ્રેન્ડ
મેઘના.
મેઘના બ્યુટી કેર આવી ગયા છે અમે.
મેઘના, સોરી, હા, બોલો.
યા, હા બોલો.
એકચ્યુઅલીમાં મેં લાસ્ટ બ્લોગમાં પણ કીધેલું કે અમે પ્રમોશન કરીએ છીએ 100% ટ્રસ્ટેબલ, તો અહીંયા અમને 100% રિઝલ્ટ મળ્યું છે, સમજો. એટલે અમે ફરીથી, અમને ઇન્ટરેસ્ટ થયો એટલે અમે ફરીથી અહીંયા આવ્યા છીએ.
રાઈટ.
તો આગળની ટ્રીટમેન્ટ તમે જોઈ લેજો.
રાઈટ.
ગાઈઝ, હાઇડ્રા ફેશિયલનું 20 20 ડેઝ કરવાનું હતું ને? હા.
હા.
સો યા, તો જ ફરક દેખાય, એમને એમ ના દેખાય.
હા, દીદીને બતાવી દે. હા,
સો ચલો પ્રાચીનું સ્ટાર્ટ કરીએ અને પ્રાચી એ પછી આગળ તમને જાણવા મળશે.
હા, અને મમ્મી કેમ નહીં આવી એનો રીઝન સરપ્રાઈઝ.
સો ગાઈઝ, અહીંયા પ્રાચીનું હાઇડ્રા ફેશિયલ થઈ રહ્યું છે. અહીંયા પપ્પા શૂટ કરી રહ્યા છે.
આંખો કેમ એવું બીવડે શું લે?
દીદીએ કીધું છે આંખો બંધ રાખ.
હા, પણ એ રીતે બીજી બીજી કેમ કરે છે?
ચૂપ પ્રાચી.
ખુલ્લી ખુલ્લી રહી ગઈ ને તો અંદર.
ગાઈઝ, આ બધું ઇગ્નોર કરે છે, તો બધું રિયલ નીકળી જ જાય બધું. રિયલ રિયલ જ હોય આ બધું બ્લોગમાં તો. સો અત્યારે પ્રાચીના થઈ રહ્યું છે. આમાં બાવો બને ને બહુ મજા આવે. પ્રાચી બાવા જેવી લાગે.
એ બાજુથી આ બાજુ આવતી રહો, આ સાઈડથી લે, આ દૂરથી લેજો.
ઓકે, હું આ સાઈડથી લઈશ because પપ્પાએ કીધું છે. સો હું દૂરથી લઈશ અને પપ્પા એ સાઈડથી લેશે. પ્રાચી, મજા આવે છે? ઓકે, પ્રાચી નહીં બોલે. મજા આવે છે ને, સખત મજા આવે છે.
આના પછી ભૂતરું બનાવે.
સ્ત્રી બનવાની છે, સ્ત્રી.
સ્ત્રી ત્રી.
મજા આવે છે મને તો પ્રાચીનું આવું બધું જોઈને. હમણાં એને હેરાન કરતી હતી ત્યારે બહુ મજા આવી મને. સો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ. Guys, we are going back to home.
અને એટલી બીક લાગે છે હવે, આટલો વરસાદ પડી રહ્યો છે.
ફાઇનલી અમે ઘરે જઈશું ને, પણ પહેલા એ મોટી વાત છે.
My God.
Oh!
3D જોતા હોય ને, 3D 3D એવું લાગે.
Guys, oh my God. અને હમણાં જ છે ને એએમસી માંથી મેસેજ ના આવે કે વરસાદ પડવાનો છે, આમ થવાનું છે, એવી રીતે આવ્યો અને કંઈક 24 આવર્સ વરસાદ પડવાનો, પપ્પા.
હા, ભારે વરસાદ, 24 કલાક ભારે વરસાદની આગાહી છે.
ઓ my God.
Municipality.
જો તો ખરી, કેવું એકદમ સ્વિમિંગ પુલ પેલી રાઈડ ના હોય એવું છે.
અહીંયાથી આ બધું પાણી જ ભરાયેલું જ જો આગળ.
My God, દેખાડો.
સૌથી વધારે આપણા તમારી દુકાન આગળ સૌથી વધારે ભરાઈ ગયું.
શીટ. પપ્પા, તો દુકાન નહીં ખોલો ને?
ના, આ જોઈ લે કેવું છે, મહાદેવ મહાદેવ.
ઓ my God, આજે
આ છે અમારા રણછોડરાયનું મંદિર.
ઓહો હો, બધા નાય છે.
નાઈ છે કે આ જો ગાડી દબાઈ છે.
મને બીક લાગે છે.
જો પેલા કાકાનું એક્ટિવા બંધ.
આ નાખે સાઈડમાં લે.
થોડી વાર બી અમે ઊભા રહીશું તો અમારી બંધ.
My God.
જોઈ લો.
ઓ my
ભાઈ, વટવા ગામનો નજારો, વટવા ગામનો નજારો હોઈ ગયા.
પહેલા અહીંયા પાણી નતું. My God. Oh, I swear to God. ખતરનાક વરસાદ પડી રહ્યો છે. આવું બહુ પહેલા હતું, જ્યારે અમે નાના નાના હતા ત્યારે વરસાદ પડ્યો.
એ બી એક વાર થતું હતું, કારણ કે કેમ
તલાવડી ભરાઈ ગઈ એટલે આ વસ્તુ થાય.
ચલો, પાછું આવે છે જોરદાર. આપણી પેટિયા બાંધ કે રખિએગા. જો.
Oh my God! એવું લાગે છે આપણે આમાં હીરો છે, આપણે આમ જતા રહીએ.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો અમારા ઘરમાં પણ આટલું સખત પાણી છે. મામા પાછળ ગયા છે. જો, રીવાની ત્યાં ડગ તરે છે, અહીંયા એની ગાડી, પછી આ તો લૂછણીઓ છે. ગાઈઝ, કેટલું પાણી છે જોઈ શકો છો તમે, લાઈક લિટરલી કેટલું વધારે પાણી છે. અને મામા હમણાં એમાં બધું આમ લાઈક ક્લીન કરતા હતા, પાણી નીકાળવાનું ટ્રાય કરતા હતા. મામા આયરા ડગ જોડે રમી રહ્યા છે. એન્ડ ગાઈઝ, લાઈક સખત વરસાદ છે, લાઈક ધોધમાર. મજા આવે છે કઈ આવી તો. યે, ઓ મામા, મામાએ ડક ફેંક્યો, ના, બોલ ફેંક્યો. મામા, તમારે પલળવાનું છે? વાહ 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 વાહ.
આવો પછી બતાવજો. હેલો ફ્રેન્ડ્સ, આ બધા નાવા જઈ રહ્યા લાગે છે.
ના ના ના, એવું નથી.
નાવા નહીં ભાઈ, દુકાન ડૂબી ના જાય, બચત શું કે બચત રાહત માટે જઈએ છીએ બધા.
પપ્પાના કપડા કેટલા મસ્ત છે, બધું સેમ.
બધું મામાનું છે.
મામાનું છે, ઉપરનું નીચેનું.
આ બી મામાનું.
મામાનું જ છે અને આ બી અમારું નીચેનું મામાનું છે.
Just imagine.
એટલે હવે actually હતું, મામાનું હતું 2-5 મિનિટ પહેલા, હવે Poorva Prachi એ કવર કરી લેશે.
ના ના, એવું તો નથી, બટ લાઈક જો તો ખરા, લાઈક એકદમ ફિટ એન્ડ ફાઇન, એકદમ નોર્મલી થઈ ગયા છે અમને એમના શોર્ટ્સ, લાઈક my ગોશ. અને અત્યારે પપ્પા અને મામા કદાચથી જોઈ રહ્યા છે શોપ પર, કારણ કે શોપ ઓપન કરવાની છે, જોવાનું છે.
બહુ જ પાણી ભરાઈ ગયું છે, એ તમને આગળ વિડીયોમાં દેખાડશું કેટલું પાણી ભરાઈ ગયું છે.
રાઈટ, એ પપ્પા દેખાડશે, શૂટ કરશે જ તે, મને ખ્યાલ છે ત્યાં સુધી. અને અમે તો નથી જવાના, અમે તો આ નોર્મલ કપડામાં આવ્યા છે, because અમારા જે પર્પલ ડ્રેસ હતો એ થોડો ભીનો હતો, તો બાઈ કીધું કપડાં ચેન્જ કરી લો. અમારી જોડે જીન્સ હતું, બટ અમે જીન્સ અત્યારે પહેરવા નતા માંગતા. તો મારા મામાએ કીધું why not mine.
મારા Shirt.
આ છોકરો દેખાડો, છોકરો દેખાડો. રીવા, રીવા, હાય હાય કરો.
રેવું.
સ્ટેડિયમ ગાઈસ, પછી મળીએ. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને સખત વરસાદ પડી રહ્યો છે, જેમ હમણાં જણાવ્યું હતું, અમે કપડાં ચેન્જ કરી લીધા છે. તો ગાઈઝ, અત્યારે હું બનાવું છું Maggi for us because we are so hungry, we are starving for like we need a food. So અમે વિચાર્યું કે મેગી જ કેમ ના ખાઈ લઈએ. તો અમે ત્રણે ખાશું, હું, મમ્મી, પછી મામી અને રીવા બી ક્યારેક ચાખી લે, તો હવે નોર્મલ છે. તો હું મારી સ્ટાઇલમાં મેગી બનાવું છું, લાઈક અનિયન્સ, ઓનલી અનિયન્સ, જેમાં આપણે લાઈક આમ તેલ એન્ડ ઓલ, લાઈક તેલ નાખશું, અનિયન એન્ડ then મસાલો, મેગી મસાલો. એક્સ્ટ્રા મસાલાથી એટલો યમ્મી ટેસ્ટ આવે ને ગાઈઝ, માઇન્ડ બ્લોઈંગ. અને પપ્પાને મેં કોલ કર્યો છે, પપ્પા ગયા છે શોપ પર અને બહુ જ વરસાદ સ્ટાર્ટ છે, લાઈક પાણી બી બહુ ભરાઈ ગયું છે શોપ પર. તો પપ્પા થોડું કામ કરતા હતા, પપ્પાએ કીધું કે પછી કોલ કરું, બાય. સો ચલો, હું મેગી બનાવી લઉં અને જ્યારે મેગી રેડી થઈ જાય ત્યારે મળીએ.
So guys, finally Maggi is ready. અને ગાઈઝ, અમે કોઈ મૂવી નથી ચાલુ કરી કારણ કે નેટવર્કનો ઇશ્યુ છે, because વરસાદ પડે છે એટલે નો નેટવર્ક.
યા, નો.
શું છે બાબુ?
વિંગી. ઓ, બનાવી.
અચ્છા.
વાવ, યસ, ફુવા દીદીએ. સો અત્યારે અમે ખાશું અને અમને બહુ જ ભૂખ લાગી હતી ને હવે આ અત્યારે છે ને સાંજનું છે, આ ખાલી સ્નેક્સ છે, ઓકે, not dinner. હા હા.
ડિનરમાં કંઈક મસ્ત બનવાનું છે, સો સ્ટે ટ્યુન.
આ પગમાં આવે ને બધું ઢબલા ને બબલા બીક લાગે. આ પોલિયો ના આવી જાય.
સો ગાઈઝ, પપ્પા અને મામા તો આવી ગયા છે અને હું તમને પછી મળાવડાવીશ એમનાથી. અત્યારે અમે બેસી ગયા છે, અત્યારે અમે જમવા બેસી ગયા છે ને જમવામાં આજે બન્યું છે ભાજી, પાઉ નથી, પાઉ નો પાઉ, ભાજી, paratha, herb rice,
પાવ. હા, સોરી, ભાજી, paratha, herb rice, Mexican gravy and onion. Oh my God, પપ્પા તમે આવી ગયા?
કેવું રહ્યું એક્સપિરિયન્સ?
ફ્રેન્ડ્સ, તમને આ Poorva Prachi જે એક્સપ્લેન કરે એની પહેલાંની ફૂટેજ Poorva Prachi voice over કરીને તમને આપશે.
જોઈએ હશે.
યપ.
બહુ ખરાબ સ્થિતિ છે વટવામાં પણ, અને હજી 72 કલાક ભારે વરસાદની આગાહી છે. તો આ વિડીયોના માધ્યમથી બધાને કહું છું કે જે ઘરની બહાર તમારે કામ હોય ને તો જ નીકળજો, અને સલામત સ્થળે હોવ તો ત્યાંના ત્યાં જ રહે તમે. હા, બરાબર, બસ બસ.
બસ બસ બસ.
બસ પતી. અને ગાઈઝ, કાલે અમારા સ્કૂલમાં રજા પણ આપી છે, કારણ કે the thing is કે વરસાદના લીધે, અને it was like
અને કાલે તમને સરપ્રાઈઝ બી મળી જશે. કાલે જ અમે કહી દઈશું, because અમારથી રાહ નહીં જોવાય. અમે કહી જ દેવાના છીએ કે બસ હવે શું થવાનું છે આગળ.
અમારા પેટમાં નહીં રહેતું.
નહીં રહેતું. હવે કેટલા દિવસોથી રાખ્યું ભાઈ, એન્ડ મોમેન્ટ ઉપર આવી ગયા છે અમે.
યા, સો સ્ટે ટ્યુન્ડ ગાઈઝ, ચલો ખાઈ લઈએ કારણ કે બહુ જ ખતરનાક ભૂખ લાગી છે.
સો ગાઈઝ, વરસાદ એટલો સખત પડી ગયો છે કે અમે અમારા નાનીના ઘરે જ સૂતા છે અને સીધું લાઈક અમે અત્યારે જ એક શૂટ કર્યું વ્લોગ એન્ડ કરવા માટે. અને અત્યારે કેટલા વાગી રહ્યા છે હું તમને બતાવું. અત્યારે વાગી રહ્યા છે 11:40. વાવ ગાઈઝ, અને અહીંયા પપ્પા છે. હાય. પપ્પાને બહુ રોશની પડે છે ને પપ્પાને ખબર નહીં આઈ ઇન્ફેક્શન થયું છે. પપ્પાની આંખો એકદમ લાઈક તરત જ લાલ થવા લાગી અચાનક જ તે, we don't know why. So guys, we hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.